મારા પતિ રોજ રાતે મારી જેઠાણીના રૂમમાં જતા અને એક દિવસ હું તેમની પાછળ પાછળ ગઈ તો જે મેં જોયું તે તમે પણ વિચારમાં પડી જશો. મારા લગ્ન નવા નવા થયા હતા ત્યારે હું મારી સાસરીમાં ગઈ ત્યારે એક મહિના જેવું થયું હશે અને જ્યારે મારા પતિ મને દરરોજ રાત્રે મારી જેઠાણીના રૂમમાં મોકલતા અને મને તેની માથામાં માલિશ કરવાનું કહેતા કે ભાભીને ખૂબ દુખાવો થાય છે, તેને માલિશ કરી આપ. તે આંખે દેખાતું ન હતું એટલે હું તેની આખો દિવસ એમની જોડે જ રહેતી અને જ્યારે તેમને સુવાનો ટાઈમ થાય ત્યારે એમના રૂમની બહાર મારા પતિ એક દિવસ તાળું મારતા હતા. મેં એમને પૂછ્યું, મારા પતિએ કહ્યું કે ભાઈના મૃત્યુ પછી ભાભીની તબિયત અચાનક ખરાબ થઈ અને તેમની આંખો જતી રહી હતી, તે જોઈ શકતા ન હતા અને તેમને ઊંઘમાં ચાલવાની આદત છે એટલા માટે હું તાળું મારું છું અને મને ડર લાગે છે કે તે ચાલી ન જાય તેથી બહાર તાળું મારતો હતો. આ વાત મારા મનમાં વિચારવા લાગતી હતી કે તે આ વાત મારા માટે આશ્ચર્યજનક હતી, પરંતુ એ વાત પણ સાચી છે કે ઊંઘમાં ચાલવાની આદત હોય છે અને હું આ સત્યથી મોઢું ફેરવી શકતી ન હતી. પણ હવે જ્યારે હું મારી જેઠાણીને માલિશ કરવા જતી અને તેથી મારા પતિ રૂમની બહારથી તાળું મારતા ન હતા તેથી હું ત્યાં સૂઈ જતી. કદાચ તેમણે મને જોઈ હશે આથી તે મને સમજી ગયા કે હું કોઈ પણ જાતની ચિંતા કર્યા વિના તેલ લગાડી અને સૂઈ જતી. હું વિચારતી હતી કે હું મારા રૂમમાં જઈને સૂવું, મારા લગ્ન નવા નવા થયા હતા, મારા પતિ મારી વાટ જોતા હશે અને હું અહીંયા સૂઈ ગઈ. જ્યારે વહેલી સવારે મારી આંખ ખુલી ત્યારે હું મારા પતિ પાસે માફી માગી ત્યારે મારા પતિ નારાજ ન હતા અને કહેતા કે તું મારી ભાભીનું આટલું બધું ધ્યાન રાખે છે અને આખો દિવસ ઘરનું કામ કરે છે એટલા માટે તું થાકતી હશે, એટલા માટે વહેલા સૂઈ જતી હશે, મને કોઈ જ વાંધો નથી. હું બહુ ખુશ હતી કે મને આટલા સારા જીવનસાથી મળ્યા છે અને આટલું સમજે છે અને પ્રેમ પણ કરે છે.
પરંતુ તેમ છતાં હું મારા પતિ પાસે વધુ ટાઈમ રહેવા માંગતી ન હતી. આ બધું દરમિયાન એ વાત તો મેં નોંધી લીધી હતી આ બીજા મારા રૂમ કરતાં વહેલા સૂઈ જતી અને જ્યારે હું તેમને માલિશ કરવાની શરૂ કરું ત્યારે મારી ઊંઘ એક અલગ પ્રકારનો નશો હતો. હું એકદમ વહેલા સૂઈ જતી અને મને મારી આસપાસનું વાતાવરણ એકદમ અલગ જ લાગતું હતું અને જ્યારે હું મારી જેઠાણીના પગ માથામાં માલિશ કરતી ત્યારે મારી જેઠાણી ત્યારે એકદમ અલગ અલગ જાતના તેલ મંગાવતા. મેં તેમને વારંવાર પૂછતી. મારા જેઠાણી મને જવાબ ન આપતા અને હું વિચારવા લાગી કે આ તેલ કદાચ આશીષ રાખતા હશે, કારણ કે તેમને ભાભીની ચિંતા રહેતી હશે. એટલે એક દિવસ સમય પહેલાં હું મારી જેઠાણીના રૂમમાં જઈ ત્યારે તે બાજુમાં મોઢું રાખીને બેઠા હતા, પરંતુ તેમને મારું રૂમમાં જવાનો અહેસાસ થયો કે શું તે જોઈને તે તેલની બોટલ પર કંઈક લગાડી રહ્યા હતા અને કંઈક અલગ તો હતું, જેથી મારી જેઠાણીને માથામાં ચૂપચાપ તેલ લગાવવાનું શરૂ કર્યું. જેવું હું એમને તેલ લગાવવાનું શરૂ કરતી હતી ત્યારે એક કલાક જેવું થયું હશે અને મને ઊંઘ આવવા લાગી અને તેટલી વારમાં ત્યાં જ બેડ પર સૂઈ ગઈ અને જ્યારે મારી આંખ ઉઘડી મને દાળમાં કંઈક કાળું લાગતું હતું અને તેલની માલિશ કરતાં મને ઊંઘ આવી જાય છે. આવા ઘણા પ્રશ્નો મારા મનમાં ઉઠતા હતા. હવે મને કંઈ પણ બરાબર લાગતું ન હતું. મને જેઠાણી પર વહેમ લાગતું હતું અને આજે મને મનમાં નક્કી કરી લીધું કે હવે આજે તો આ વાત જાણીને જ રહેશે. મને હવે ચોક્કસ લાગતું હતું કે મારા પરિવાર મારાથી કંઈક છુપાવી રહ્યા છે, એટલા માટે એક પ્લાન બનાવ્યો. ત્યારે રાત થવાની હું વાટ જોવા લાગી અને જ્યારે રાત્રે મારી જેઠાણીના માથામાં માલિશ કરવા જઈ ત્યારે મેં તેલ બદલી નાખ્યું અને દરરોજની જેમ માલિશ કરવા લાગી. મારા હાથમાં તેલ લીધું અને દરરોજની જેમ ટેબલ ઉપર બેઠી અને માલિશ કરવાનું ચાલુ કર્યું અને હું ચૂપચાપ ત્યાં સૂઈ રહી અને આજે તો મને ઊંઘ આવતી જ ન હતી, પરંતુ હું નાટક કરતી હતી. મને લાગતું હતું કે આજે કંઈક નવું થશે અને મારી આંખ ખુલ્લી રાખી અને મોઢું બંધ રાખ્યું અને મેં તે રાત્રે જોયું તો મારે તો બેડમાંથી હું ઊભી થઈને તો બાથરૂમ તરફ જઈ રહી હતી, કારણ કે એક માણસની મદદ લીધા સિવાય મારી જેઠાણી સાઈડમાં પણ ખસી શકતા ન હતા અને આજે તો સીધા બાથરૂમમાં જ જતા હતા. કારણ કે મને સમજાયું નહીં, એક સામાન્ય માણસની જેમ બાથરૂમનો રસ્તો પણ જાણતા હતા. આ બધું જોઈને ચૂપચાપ સૂઈ રહી. તેમને બહાર આવવાની પછી રાહ જોવા લાગી. પછી મારી જેઠાણી થોડીવાર પછી જેવા બહાર આવ્યા, એઓએ પણ તપાસ્યું. એમને લાગતું ન હતું કે મારી દેરાણી સૂઈ ગઈ હશે. મને તો વિશ્વાસ જ ન હતો કે મારી સાસરીમાં આ બધું ચાલી રહ્યું છે. મારી સાસરીવાળા મને ખૂબ પ્રેમ અને ઇજ્જત આપતા હતા અને મારા પતિ આશીષ મને ખૂબ પ્રેમ કરતા હતા અને મને શું ખબર કે મારા પરિવારમાં આ બધું ચાલી રહ્યું છે. મારો સાદો સ્વભાવ જોઈને બધા મારો લાભ ઉઠાવતા હતા. હવે મને લાગતું હતું કે મારા પરિવાર મારાથી કંઈક છુપાવી રહ્યા છે. મારી જેઠાણીને રોજ રાત્રે માલિશ કરીને હું થાકી જતી પણ તેમને તો કંઈ અસર જ ના થતી. મને તો તેમની ખૂબ ચિંતા થતી એટલે હું તેમની મન લગાવીને સેવા કરતી. પરંતુ આજે રાત્રે મેં જે દ્રશ્ય જોયું તે મને સમજાતું ન હતું કે આ બધું શું થઈ રહ્યું છે અને હું વિચારતી મને હતી એટલે મેં જોયું કે મારી જેઠાણી એક ફોનમાં એક નંબર લગાવીને ફોનનો ઉપયોગ કરી રહ્યા હતા અને સૌથી મોટી તો એ વાત છે કે મારી જેઠાણીને આંખે દેખાતું ન હતું તો તેમની પાસે ફોન ક્યાંથી આવ્યો? પછી તો કોઈક આ માણસ જોડે વાત કરતા હતા અને કહેવા લાગ્યા, તારા તેલમાં જાદુ છે, તેલ લગાડતા જ મારી દેરાણી સૂઈ જાય છે, હવે જલ્દીથી આવ, અત્યારે તો ભરપૂર ઊંઘમાં છે. જ્યારે મારી દેરાણી મારી સાથે સૂવા લાગી જાય ત્યારે દિયરે પાછલા દરવાજાને પણ બંધ કરતા નથી અને મારી સાથે મારી દેરાણી સૂઈ જાય છે એવું વિચારીને મારા દિયરે મને જોવા પણ નથી આવતા. પછી તો મને થયું કે મારી જેઠાણી બધાને છેતરે છે, બધાને પોતાની આંગળીઓ પર નચાવે છે અને મને તો એવું થતું કે એવું બધું જ આશીષને જઈને કહી દઉં, બધા પરિવારને બોલાવું, પરંતુ મારી પાસે કોઈ સબૂત નથી, પરંતુ સબૂત વિના મારા પતિને કશું જ નહીં કહું. અને બીજી રાત્રે પણ આવું જ મેં બેડ પાસે જઈને મારી જેઠાણીને માથે તેલ વડે માલિશ કરી અને ફરીથી ઊંઘવાનું નાટક કર્યું. તે રાત્રે તો મારી જેઠાણી ફરીથી જાગીને ફોનમાં તે માણસને બોલાવી રહ્યા હતા. તે માણસ આવ્યો. તે માણસને હું જોઈને મને ચક્કર આવવા લાગ્યા, કારણ કે તે માણસ કોઈ બીજો નહીં પરંતુ મારા પતિના દોસ્ત વિપુલ જ હતા અને આવીને એમના જોડે સુ વાતો કરવા લાગ્યા અને મને આ બધું આખી રાત એમના રૂમમાં સાથે જોયું. મેં મારા પતિને મારી જેઠાણી પર અને મારા પરિવાર પર આટલો વિશ્વાસ કર્યો અને મારા પરિવાર સાથે એક વિશ્વાસઘાત કર્યો. હવે મને ખબર પડી કે રોજ રાત્રે મારી જેઠાણી નાટક કરીને બધાને ફસાવે છે અને મારા પતિ અને મારા સાસરેથી મારી જેઠાણીને ઘરમાંથી બહાર કાઢી મૂક્યા અને પરિવારમાં ફરીથી ખુશીઓનું વાતાવરણ આવી ગયું.